Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના દાણોદરડા ગામે સરપંચ અને ઉપસરપંચે વિધિવત ચાર્જ સંભાળ્યો. નિયુક્તિ બાદ સમસ્ત પદાધિકારીઓનું સન્માન કરાયું. ચાણસ્મા તાલુકામાં મોટાભાગના ગામોમાં તાજેતરમાં ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં મતદાન થયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરપંચ આવ્યા હતા, પરંતુ ઉપસરપંચોની નિમણૂક બાકી હોવાથી ચૂંટાયેલા સભ્યો પૈકીના એકને ઉપસરપંચ તરીકે નીમવાના હોવાથી ચાણસ્મા તાલુકાના પચીસ ગામોમાં ચૌદમી જુલાઈના દિવસે ઉપસરપંચ પદો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં અધ્યાસી અધિકારી પણ હાજર રહ્યા હતા. ત્યારે ચાણસ્મા તાલુકાના દાણોદરડા ગામે પણ સરપંચ પદે પરમાર અશોકભાઈ જેઠાભાઈ વિજેતા જાહેર કરાયા હતા. બાદમાં ચૂંટાયેલા સભ્યોની બેઠક અધ્યાસી અધિકારી વિનલબેન ચૌધરી તથા તલાટી કમ મંત્રી ભાવિકાબેન એમ પરમારની હાજરીમાં બોલાવી હતી, જેમાં ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા સભ્યો પૈકીની ભૂદરભાઈ પુંજીરામ પટેલના નામનો કળશ ઢોળ્યો હતો, જેને સરપંચ સહિત બોડી સભ્યોએ આવકારી લીધો હતો અને ઉપસરપંચ પદે ભૂદરભાઈ પટેલને નિયુક્ત કર્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત ગામના અગ્રણી અને ભાજપના આગેવાન વિષ્ણુભાઈ પટેલ સહિત ગામ લોકોએ પણ તમામ પદાધિકારીઓનું મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
હું અશોકભાઈ જેઠાભાઈ પરમાર, દામોદર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે ગ્રામજનોના સહયોગથી ચૂંટાયો છું અને આજની સભામાં ભૂદરભાઈ પુંજીરામને જેમના સમરસ તરીકે ઉપસરપંચ તરીકે નિમણૂક કરી છે. ગ્રામજનોએ મને બહુ સહયોગ કર્યો છે અને તમામ ગ્રામજનોનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. ગામના વિકાસ માટે જે જે થશે કામો કાર્યો અમે કરવા માટે તત્પર છીએ. કોઈ પણ ભેદભાવ વગર અમે કાર્ય કરીશું, બરાબર, જેની ખાતરી આપી.